ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, એમાં પણ માતાજીના નોરતા નવરાત્રિ ન થઈ શકે તો ભોજનની અંદર નિમકનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. ખાસ કરીને આ મહિનાની અંદર 10 દિવસ નિમક છે તેનું સેવન બંધ કરવું જોઈએ તો હાઈ બીપી અને લો બીપી તેની પીડા, એની તકલીફ એમાંથી મુક્તિ મળે છે. એની સામે તમે સેંધા મીઠું છે તેનો ઉપયોગ કરી શકો અને ખાસ કરીને દરરોજ કડવો લીમડો, ગોળ અથવા ખાંડ 2-3 પાન સવારમાં ભૂખ્યા પેટે સેવન કરવાથી વાત, પિત્ત અને કફ તે છે સમન થાય છે, સમપ્રમાણમાં થાય છે. તેના થકી કોઈપણ પ્રકારની બીમારી અને કોઈપણ પ્રકારના રોગ થતા નથી. બીમારી અને રોગમાંથી મુક્તિ મળે. આ મહિનાની અંદર ભોજનનું પ્રમાણ ખૂબ ઓછું કરવું જોઈએ અને ખાસ કરીને દૂધનું સેવન ટાળવું જોઈએ. એની સામે છાશ, દહીં તેનું સેવન કરવું જોઈએ. શરીરની અંદર દરેક પ્રકારની બીમારીઓ તેમાંથી મુક્તિ મળે છે. નમસ્કાર.